પદ્મપુરાણમાં લખેલું છે, એક સરસ વાત કીધું, સાંભળો. એ આખી જિંદગી જેણે એકાદશીનું વ્રત કર્યું હોય ને, એને લેવા માટે સ્વયં શ્રી કૃષ્ણ આવે છે. હો, પદ્મપુરાણમાં લખેલું છે, એ અંત સમયે મોઢામાં રામનું નામ કે કૃષ્ણનું નામ હોય કે ન ભરે, પણ જો આખી જિંદગી એકાદશીનું વ્રત કર્યું હોય તો ઠાકુરજી સ્વયં તમને લેવા આવે છે. લેવા આવે છે એમ નહીં, આ હું આવું તો તમે મારા માટે ફૂલડા આમ ઉડાડો છો ને, આમ ઉડાડો છો ને, એમ ભગવાન તમારા માટે ફૂલડા ઉડાડે છે તમારા માથે, કે તે આખી જિંદગી એકાદશી કરી. આ હું કહું ને માની લે તો પદ્મપુરાણમાં વાંચજો ક્યારેક. પદ્મપુરાણમાં વૈષ્ણવના ધર્મ કેટલા લખેલા છે. વૈષ્ણવ એકાદશી કરવી જોઈએ, વૈષ્ણવે ઠાકુરજીને તુલસી પત્રથી સેવા કરવી જોઈએ. એમાં પણ જે વ્યક્તિ એકાદશીના દિવસે ઠાકુરજીને તુલસી પત્ર ચડાવે, ભગવાન સ્વયં એની નોંધ લે છે. પણ એક વાત ચોક્કસ કહું, એકાદશીના દિવસે તુલસી પત્ર તોડાય નહીં હો, સાંભળજો. તમને ખબર છે તુલસી પત્ર ક્યારે ન તોડાય? એક તો રવિવારના દિવસે તુલસી પત્ર ક્યારેય ન તોડાય, બીજું એકાદશીના દિવસે તુલસી પત્ર ક્યારેય ન તોડાય, અને ત્રીજું આપણા ઘરે સૂતક ચાલતું હોય ને, એ પછી વર્ધી સૂતક હોય તોય ભલે, મૃત્યુ સૂતક હોય તોય ભલે, ત્યારે પણ તુલસી ક્યારે સ્પર્શ કરાય નહીં. તુલસી અતિ પવિત્ર છે. આપણું શાસ્ત્ર કહે છે, આપણા ઘરે કઈ સૂતક આવે તો બીજાને આ આપણે સોંપી દઈએ. આમાં ઘણા બધાને ખબર જ હશે, આપણે બહાર ગામ જઈએ તો આપણા તુલસીજી છે ને એ આજુબાજુવાળાને સોંપતા જઈએ કે અમારા તુલસી માતાનું ધ્યાન રાખજો. હવે ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય કે ઠાકુરજી અમે શાસ્ત્રીજી અમે આ તુલસી પત્ર રાખીએ તો છીએ પણ રહેતા નથી, વનમાં વયા જાય છે. સાચું કે નહીં? ઘણા લોકોને આવું બને હો. હવે વનમાં જાય તો શું કરવું જોઈએ? તો કે આપણે એક બહુ મોટી ભૂલ કરીએ છીએ. તુલસીના ક્યારાની અંદર, કુંડની અંદર હંમેશા માટે શાલિગ્રામજી રાખો. અને શાલિગ્રામ રાખશો ને જલ પધરાવો તો ક્યાં પધરાવવાનું? તો કે શાલિગ્રામની ઉપર. અને શાલિગ્રામના માધ્યમથી તુલસી જલ ગ્રહણ કરે તો એ તુલસી આપમેળે બહુ સરસ મજાના થઈ જાય છે. આપણે ઊંધું કરીએ, લોટો લઈને આમ તુલસીની માથે આમ જલ પધરાવીએ, નો ખરતા હોય તોય પાન ખરી જાય બધાય. આપણે ઘણી વખત બહુ મોટી મોટી ભૂલ કરી છે. પદ્મપુરાણમાં લખેલું ખાસ કરીને શાલિગ્રામનું સ્થાન ક્યાં છે ભાઈ? તો કે તુલસીના ક્યારામાં. અને જ્યારે તુલસીમાં જલ ચડાવો ત્યારે હંમેશા શાલિગ્રામની ઉપર જલ ચડાવો. શાલિગ્રામની ઉપર જલ ચડાવો એટલે આપમેળે તુલસી માતાને મળી જશે.